નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરીએ સવારે જ આ એક Gujarat પોલીસની વાત કરવામાં આવી હતી. Gujarat પોલીસ હવે દિવસે ને દિવસે કહેવાય છે કે તેનું વર્તન છે એ કદાચ કહેવાય છે કે ખરાબ થતું જાય છે. જી હા દર્શક મિત્રો, વાત કરીએ વધુ એક વખત Vadodara શહેરની કહેવાય છે તાલુકાની જે પોલીસ છે તેનો વરવો ચહેરો સામે આવ્યો છે. આ આરોપી હતા કે આ હિતેશભાઈ સથવારા, તેઓની સામે એક વ્યાજખોરનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આજે તેઓને નિવેદન લેવા માટે તેઓ અહીં આવ્યા હતા, પરંતુ તે અહીંના અધિકારી દ્વારા તેઓને કહેવામાં આવ્યું કે તમે અહીંયા બેસો, પછી તમારું નિવેદન લેવામાં આવશે. પરંતુ એક રાઇટર દ્વારા તેઓ પર આ રીતનો માર મારવામાં આવ્યો છે. તો આપણે તેમની સાથે જ વાત કરીશું. શું નામ છે, કયા ગુનામાં તમે આરોપી હતા અને શું કહેશો?
મારું પૂરું નામ હિતેશ કનુભાઈ સથવારા છે. હું વ્યાજના ગુનામાં આરોપી હતો અને અહીંયા આગળ હું જવાબ આપવા માટે આજે આવ્યો હતો. તો મને જવાબ આપવા માટે મને કે વ્યવહાર લાવ્યો છે. મેં કીધું ના સાહેબ, મારી પાસે કોઈ પૈસા આવડે. મેં સાહેબ મારે પેશાબ કરવા જવું છે. તો અંદર બીજા સાહેબ હતા એને મને પૂછ્યું મેં, તો મને કે ના, કે હજી થોડી વાર બેસ. તો મેં પાછો થોડી વાર અડધો કલાક થઈ ગયો. સાહેબ હવે રોકાશે નહીં મને. તો અંદરવાળા સાહેબે કીધું કે હા સારું, તું જા બહાર. હું બહાર પેશાબ કરવા માટે આવતો તો ત્યાં સામે બેઠેલા રાઇટરે મને એવું કીધું કે કઈ નીકળ્યો કે લુખા કે આમ કે મને કે બેસ, કે તને ના પાડી કે કશે નીકળવા નહીં તારે કે. કીધું સાહેબ મને પેશાબ ફૂલ લાગી છે, મારાથી રોકાયું નથી. તો મને મારી પાસે આવીને મને પાછળથી ફેટ પકડી મને લાત મારી, લાત મારી તો સીધું મારું માથું તઈ કાચની અંદર અથડાયું ત્યાં આગળ મને આ ઈજા થઈ.
વીડિયો છે તમારી પાસે?
હા, વિડીયો છે મારી પાસે. હા સર.
દર્શક મિત્રો, આ જોઈ શકો છો કયા પ્રકારનું આ વર્તન પોલીસનું જોવા મળી રહ્યું છે. માત્ર નિવેદન લેવા માટે બોલાયો હતો અને ત્યારે આ રીતનો હુમલો પોલીસ દ્વારા આ એક આરોપી પર આ રીતે વર્તન કઈ રીતે કહી શકાય કે આ વર્તન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે આ આરોપી સાથે નિર્દય ભર્યું આ વર્તન કરવામાં આવ્યું છે. આ આરોપીને હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવ્યું હતું અને
અલગ. હા.
કહેવાય છે કે પોલીસ પ્રજાનો મિત્ર હોય છે, પરંતુ આ આરોપી સાથે આ રીતનું વર્તન કેટલું વ્યાજબી છે? દર્શક મિત્રો, સવારે જ એક ઘટના હતી કે એક નાસિકનો પરિવાર પોતાના ન્યાય મેળવવા માટે આજે હડતાળ પર બેસવું પડ્યું હતું, ત્યારે વધુ એક વખત આ પોલીસનો વરવો ચહેરો સામે આવ્યો છે. ત્યારે હિતેશભાઈ, શું ગુનો હતો આપની સામે?
સાહેબ, મારો વ્યાજનો ગુનો હતો મારી સામે.
શું માનો છો, આ રીતનું વર્તન કેટલું યોગ્ય?
સાહેબ, આ વારંવાર સાહેબ આ તો એવું છે કે પૈસા પડાવવાની જ આ બધી રીતે એમને ખોલી નાખી છે કે વારે ઘડે મને હેરાન કરે છે, વારે ઘડે એવું કહે છે કે ભાઈ વ્યવહાર લાવ, વ્યવહાર. સાહેબ, હું મજૂરી કામ કરું છું સાહેબ, ગ્લાસનું કામ કરું છું, ફિટિંગનું કામ કરું છું. હું કઈથી સાહેબ વારે ઘડે મારી પાસે પૈસા ના હોય સાહેબ, કઈથી લાવવાનો? મેં એમને કીધું હતું કે સાહેબ મારી પાસે પૈસા નથી, મને કે બે જા ચાલ કે. તો સાહેબ એની રીતે મને બેસાડી રાખ્યો. જ્યારે જામીન આપવાના હતા ત્યારે સાહેબ મેં પૈસા વ્યવહાર કર્યો તો તરત મને એમને જવા દીધો. અને આજે પૈસાથી જ બધું ચાલે છે એમનું કામ.
પૈસાથી આ બધું ચાલે છે?
પૈસા વગર સાહેબ, પૈસા ના હોય તો તમને બેસાડી દે કે ભાઈ બેસી રહો, હેરાન કર્યા કરે આપણે સાહેબ. અને મને એવું કહેતા કે તમને ખોટી રીતે તને ખબર નહીં પડે, તને મેડિકલમાં બી નહીં આવે તો તને માર મારવામાં આવ્યું. મને એક જ્યારે મેં જામીન અપાયા હતો ને એ દિવસે મને પીએસઆઈ સાહેબે મને ધમકી આપી હતી કે તને મેડિકલમાં એને તો જ્યારે જવાબ અપાય ત્યારે તારું થાય છે એવું. મને ઓલરેડી પહેલાં મને જ્યારે જામીન અપાયા ત્યારે મને 23 તારીખે કીધું હતું જ એમને.
કોણ છે અધિકારી, કોણ નામનો?
પીએસઆઈ સાહેબ ગોહિત સાહેબે મને.
એટલે આ માર્યું તે કોણ છે?
એ રાઇટર સાહેબ છે, હિતેશભાઈ.
શું નામ છે એમનું? બિલકુલ, ત્યાં આપ જોઈ શકો છો આ હિતેશભાઈ સથવારાને માર મારવામાં આવે છે. એક પોલીસ રાઇટર તરીકે પોતાની ફરજ આ Gujarat પોલીસની અંદર કે Vadodara તાલુકા પોલીસની અંદર ફરજ બજાવતા હતા અને આ આરોપી સાથેનું આ વર્તન આપ જોઈ શકો છો, તે પ્રમાણે આ વર્તન કરવામાં આવ્યું છે. હવે જોવાનું રહ્યું કે આપણા ગૃહ રાજ્યપ્રધાન હર્ષભાઈ સંઘવી આમ તો સંવેદનશીલ કહેવાય છે, કારણ કે તમામ લોકોની સંવેદના તેઓ જોઈને તેની પર કાર્યવાહી કરતા હોય છે, પરંતુ હવે આ આરોપી જે છે હિતેશભાઈ સથવારા, તેમને માર મારવામાં આવે છે, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે એ જોવાનું રહ્યું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.